નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે મી ટુ, એટલે કે મને પણ. આ યુનિટની જે છે આપણે ત્રીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી અને બીજી એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ત્રણ. એક્ટિવિટી નંબર ત્રણ કહે છે ફિલિંગ the blanks, એટલે કે ખાલી જગ્યા પૂરો એન્ડ કમ્પ્લીટ the dialogue, અને ડાયલોગ પૂરો કરો. અને આપણને ખાલી જગ્યા પૂરવા માટે શબ્દો આપ્યા છે વોટ, વુ, વેર અને વેન. વોટ એટલે શું, વુ એટલે કોણ, વેર એટલે ક્યાં, વેન એટલે ક્યારે. તો વોટ એટલે છે ને શું થાય, વસ્તુ દર્શાવવા માટે અથવા ક્રિયા દર્શાવવા માટે વપરાય. વુ એટલે કોણ થાય, વ્યક્તિ દર્શાવવા માટે વપરાય. વેર એટલે ક્યાં થાય, સ્થળ દર્શાવવા માટે વપરાય. અને વેન એટલે શું થાય? ક્યારે, એટલે કે સમય દર્શાવવા માટે વપરાય છે. આ સવાલ પૂછવા માટે, એટલે કે ડબલ્યુ એચ શબ્દો જે છે, આ ડબલ્યુ એચ શબ્દો છે કે જે શેના માટે? તો કે પ્રશ્ન પૂછવા માટે વપરાય, બરોબર? ભવિષ્યમાં ધોરણ નવ દસ ની અંદર જે છે આપણે આના વિશે વિસ્તૃતમાં અભ્યાસ કરીશું ત્યારે આપણે જાણશું કે ભાઈ આનો ઉપયોગ જે છે કન્જક્શન તરીકે, એટલે કે વાક્યના સંયોજક તરીકે પણ થાય છે. પણ અત્યારે આપણે આનો ઉપયોગ શેના માટે કરવાનો છે? સવાલ પૂછવા માટે. તો ચાલો પૂછીએ સવાલ. સ્વપ્નિલ કહે છે કે ખાલી જગ્યા ડઝ your grandma live, કે તારા દાદી રહે છે. જય કહે છે શી લીવ્સ ઇન હિંમતનગર. તો વાતચીત ઉપરથી એવું લાગે છે કે કોઈ એડ્રેસની વાત થતી હોય, કોઈ સ્થાનની વાત થતી હોય. તો સ્થાનની વાત થતી હોય એટલે કયો શબ્દ પૂછવો પડે? ક્યાં. વેર નામનો શબ્દ આવે કે where does your grandma live, તારા દાદી ક્યાં રહે છે? ક્યાં રહે છે? હિંમતનગરમાં. બીજો સવાલ છે, સ્વપ્નિલ પૂછે છે ખાલી જગ્યા takes care of her. Take care of her એટલે એનું ધ્યાન રાખવું. જય કહે છે my mummy, મારા મમ્મી ધ્યાન રાખે છે, બરોબર? અહીંયા ધ્યાન. તો અહીંયા કોઈ વ્યક્તિ વિશે વાત પૂછી હોય એવું લાગે છે કે ભાઈ ધ્યાન રાખે છે, કોણ ધ્યાન રાખે છે, કોણ ધ્યાન રાખે છે? એટલે આવે સવાલ કયો? વુ, કે who takes care of her, એનું ધ્યાન કોણ રાખે છે? જય કહે છે મારા mummy. By the way, do you watch T V, કે શું તું ટીવી જો છો? તો સ્વપ્નિલ કહે છે હા, યસ, હું ટીવી તો જોઉં છું. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ જોઈએ. આગળ જય પૂછે છે એને કાંઈક અને સ્વપ્નિલનો જવાબ આવે છે આઠ વાગે, at eight P M every day. તો એના સમય વિશે જે છે જવાબ આપ્યો તો સવાલ શું હોય? વેન, એટલે કે ક્યારે. જય પછી તો હવે ઘણા શું કરશે ખબર સર, હવે ચાર હતા ત્રણ લખાઈ ગયા, એક વધ્યું છે એ લખી નાખવી, બરોબર? એ પદ્ધતિ જો કે યોગ્ય નથી, બરોબર? પણ આ આપણે જે છે એ વાપરવાની નથી થતી, સમજીને જે છે આપણે કામ કરવાનું છે. જય પૂછે છે કાંઈક કે ખાલી જગ્યા ટાઈમ, શું ટાઈમ છે, એટલે કે ટાઈમ શું થયો? સ્વપ્નિલ કહે છે ટેન ટેન, એટલે કે દસ ને દસ વાગી ગયા છે. સવાલ છે શું ટાઈમ શું થયો, what what is the time? તો જય કહે છે let's move for school, ચાલો હવે આપણે સ્કૂલ તરફ આગળ. વિદ્યાર્થી મિત્રો, સંવાદની અંદર જે સવાલો પૂછવામાં આવ્યા હતા, પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, એ પ્રશ્નોના ડબલ્યુ શબ્દો જે છે મિસિંગ હતા, જે આપણે કૌંસમાંથી જે છે આપણે લખ્યા છે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની ત્રીજી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર ચાર લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.